નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ધનતેરસના દિવસે આ એક વસ્તુ કોઈને ભૂલથી પણ ન આપો. મિત્રો, આવી વસ્તુઓ કોઈને આપવાથી ઘરમાં ભયંકર ગરીબી અને દરિદ્રતા આવે છે. ધનતેરસથી લઈને દિવાળી સુધી કેટલી એવી વસ્તુઓ હોય છે જે કોઈને આપવી ન જોઈએ, કારણ કે માતા લક્ષ્મીના આગમન માટે આપણે ઘણી તૈયારીઓ કરીએ છીએ. એવામાં કોઈ પણ નથી ઈચ્છતું કે માતા લક્ષ્મી તેમનાથી નારાજ થાય, ક્યાંય કોઈ ભૂલ થાય અને પછી પસ્તાવા સિવાય કંઈ ન બચે. દિવાળીનો તહેવાર બસ આવવાનો છે અને એવામાં તમે ઘણી બધી તૈયારીઓ કરી રહ્યા હશો, ઘરની સાફ સફાઈ થઈ રહી હશે, બધું સામાન અને વ્યવસ્થિત રાખતા હશો અને ઘણા લોકો તો ગિફ્ટ પણ આપે છે. ધનતેરસ અને દિવાળીના દિવસે ભેટ આપવી એ સારી બાબત છે, પરંતુ ક્યારે એવી ગિફ્ટ આપણે આપી દઈએ છીએ, જાણી અજાણીએ ભૂલ કરી દઈએ છીએ, ત્યારે આગળ જતાં ફક્ત પસ્તાવા સિવાય બીજું કંઈ જ નથી બચતું. એટલે જ ખાસ વસ્તુની ભેટ આપતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમે ઈચ્છો કે માતા લક્ષ્મી આખું વર્ષ તમારા ઘરમાં ધનની વર્ષા કરે, તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા વરસતી રહે, તો એવામાં કેટલી ખાસ વસ્તુઓ છે જે કોઈને આપવી ન જોઈએ. તો મિત્રો, આજે તમારી સાથે શેર કરીશું કે તે કઈ ભૂલો છે જેનાથી બચવું જોઈએ અને ધનતેરસની પૂજા તમે કેવી રીતે સરળતાથી કરી શકો. તો ચાલો શરૂઆત કરીએ, પરંતુ તે પહેલાં તમને વિનંતી છે કે વિડીયોને ચોક્કસ લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને પ્રેસ કરી દેજો અને એકવાર સાચા દિલથી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા માટે બન્યા રહે. તો મિત્રો, આપણે હવે જાણીએ કે ધનતેરસ અને દિવાળી ક્યારે છે. આ વર્ષ બે હજાર પચીસમાં ધનતેરસ અઢાર ઓક્ટોબર શનિવારે છે. કાળી ચૌદશ ઓગણીસ ઓક્ટોબર રવિવારે રહેશે, જેને નરક ચતુર્દશીનું સ્નાન સ્થાન કહેવાય છે અને તેને અભ્યાંગ સ્નાન પણ કહેવાય છે. વીસ ઓક્ટોબર સોમવારે દિવાળી લક્ષ્મી પૂજન કરવામાં આવશે. અમાવસ્યા તિથિ બે દિવસ રહેવાને કારણે દેવ દિવાળી એકવીસ ઓક્ટોબર મંગળવારે ઉજવવામાં આવશે અને અમાવસ્યાનું વ્રત, સ્નાન તેમજ દાન પણ એકવીસ ઓક્ટોબર મંગળવારે જ કરવામાં આવશે. જો કે સોમવારે પણ તમે અમાવસ્યાનું વ્રત રાખી શકો છો. આ વખતે ગોવર્ધન પૂજા બાવીસ ઓક્ટોબર બુધવારે થશે અને ભાઈ બીજનો પર્વ ત્રેવીસ ઓક્ટોબર ગુરુવારે ઉજવવામાં આવશે.
આ સાથે દિવાળીના પર્વની સમાપ્તિ થઈ જશે. હવે જાણીએ કે આ વખતે અમાવસ્યા તિથિ ક્યારથી ક્યાં સુધી રહેશે, દિવાળીની ઉજવણી વધુ સાચું ક્યારે રહેશે અને દિવાળી પૂજનના તમામ શુભ મુહૂર્ત ક્યાં ક્યાં હશે. અમાવસ્યા તિથિ આ વખતે વીસ ઓક્ટોબર સોમવારે સાંજે ત્રણને પિસ્તાલીસથી શરૂ થઈને એકવીસ ઓક્ટોબર મંગળવારે સાંજે પાંચને ચોપન સુધી રહેશે. દર વર્ષે કાર્તિક અમાવસ્યાના દિવસે જ્યારે પ્રદોષકાળમાં વ્યાપીની અમાવસ્યા તિથિ હોય છે ત્યારે દિવાળીનો પર્વ ઉજવવો વધુ શુભ માનવામાં આવે છે. આ વખતે અમાવસ્યા તિથિ બે દિવસ મળી રહી છે, પરંતુ સોમવારે પ્રદોષકાળમાં વ્યાપીની અમાવસ્યા તિથિ રહેશે અને પ્રદોષકાળમાં જ અનિચ્છિત કાળ મુહૂર્તમાં દિવાળીનું પૂજન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એટલે કે આ વખતે વીસ ઓક્ટોબર સોમવારે જ દિવાળી ઉજવવામાં આવશે. મોટાભાગના લોકો આ જ દિવસે દિવાળીની ઉજવણી ઉજવશે, પરંતુ કેટલાય લોકો એકવીસ ઓક્ટોબર મંગળવારે ઉદયા તિથિ અનુસાર દિવાળીનો પર્વ ઉજવી શકે છે. ઘણીવાર એવું થાય છે કે અમાવસ્યા તિથિ બે દિવસ રહે ત્યારે લોકો બંને દિવસે તહેવાર ઉજવે છે. સૌથી પહેલાં જાણીએ કે ધનતેરસના દિવસે ભગવાનની જે મૂર્તિ તમે લાવો છો તો ગણેશજી અને લક્ષ્મીજી બંનેની એક જ સ્ટેન્ડ પર મૂર્તિ ન લગાવો, અલગ અલગ લાવજો. લક્ષ્મીજી અલગ કમળ પર બેઠેલા અને ઊભેલી મૂર્તિ તમારે ન લેવાની અને ગણેશજીની અલગથી, જેમાં ગણેશજીનું લાડુ જે બાજુએ હોય તે બાજુએ હોવું જોઈએ. મિત્રો, ધનતેરસના દિવસે સુખ અને સમૃદ્ધિ માટે આપણે ખાસ પૂજા આરાધના કરતા હોઈએ છીએ. તો મિત્રો, આ દરમિયાન સૌભાગ્ય અને સુખની વૃદ્ધિ પણ થાય છે, દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. તો કેટલી સાવચેતીઓ રાખવી જરૂરી છે. જ્યારે પણ તમે ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીની સ્થાપિત કરશો તો લક્ષ્મીજીની મૂર્તિ હંમેશા ગણેશજીની જમણી બાજુએ હોવી જોઈએ. ડાબું સ્થાન શ્રી હરિ વિષ્ણુનું હોય છે, એટલે લક્ષ્મીજી હંમેશા ગણેશજીની જમણી બાજુએ બેસે. આ બાબતનું ધ્યાન રાખજો. પહેલાં ગણેશજી, પછી પહેલાં લક્ષ્મીજી, પછી ગણેશજી અને ધનતેરસ અને દિવાળીની પૂજામાં આ બાબતનું ધ્યાન રાખજો કે બેઠેલી જ મૂર્તિ લાવજો, કારણ કે આ સ્થિર લક્ષ્મીનું પ્રતીક છે. અને જ્યારે પણ માતા લક્ષ્મીની તસવીર રાખો તો ધ્યાન રાખજો કે તેમનું મુખ દરવાજા તરફ ન હોય, નહીં તો માતા લક્ષ્મી આવશે અને ચાલ્યા પણ જશે. એટલે મૂર્તિને હંમેશા પૂર્વ ઉત્તર દિશામાં જ રાખજો, આ વધુ સારું છે. તમે સાંજના સમયે સ્નાન કરીને પૂજા કરજો, પછી ભોજન લેજો. વાસ્તુ અનુસાર ધનતેરસની પૂજા હંમેશા પૂર્વ ઉત્તર દિશામાં જ કરજો. માતા લક્ષ્મીની પૂજા ખંડમાં કાળો કે ઘેરો રંગનો પેઇન્ટ ન કરાવશો. તમે ગુલાબી, હળવો પીળો આ પ્રકારના રંગ લગાવજો.
જેથી માતા લક્ષ્મીનું આગમન થાય, તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય. કોઈ પણ જૂનો નકામો સામાન હોય તો તેને પહેલેથી જ હટાવી દેજો. ઘરના મુખ્ય દરવાજાને એકદમ સુંદર બનાવીને સજાવી રાખજો, તોરણ લગાવજો અને જમીન પર જ્યારે તમે રંગોળી બનાવો તો માતા લક્ષ્મીના પગલાંનું નિશાન જરૂર બનાવજો. ઘરમાં પ્રવેશ કરતી વખતે માતા લક્ષ્મીની તસવીર બનાવજો. કેટલી વધુ ખાસ વાતો જણાવીશું કે આ દિવસે કાચની વસ્તુઓને ન ખરીદવી જોઈએ, કારણ કે તે રાહુ સાથે સંબંધ ધરાવે છે. ગણેશજી અને લક્ષ્મીજીની જે મૂર્તિ ધનતેરસના દિવસે ખરીદશો તે જ મૂર્તિને દિવાળીના દિવસે પૂજા થવી જોઈએ. ધનતેરસના દિવસે સાંજના સમયે બિલકુલ ન સૂવું જોઈએ, નહીં તો દરિદ્રતા આવશે. અને આ દિવસે એક દીવો એવો પ્રગટાવજો જે લાંબા સમય સુધી ચાલે અને કળે કળશને ઝઘડો કલેશ ઝઘડો તો બિલકુલ ન કરશો. આ દિવસે લોખંડ ખરીદવાથી બચજો, નહીં તો ઘરમાં સુખ નહીં પરંતુ તકલીફ જ થઈ શકે છે. આ દિવસે તમે નકલી ફૂલો, નકલી ઘરેણાં આ બધું ન ખરીદશો, આ સારું નથી માનવામાં આવતું. ધનતેરસના દિવસે કેટલી એવી વસ્તુઓ હોય છે જે કોઈને આપવી ન જોઈએ, કારણ કે આ માતા લક્ષ્મીને પસંદ નથી. ખાસ કરીને સફેદ વસ્તુઓ, જેમ કે ધનતેરસથી લઈને દિવાળી સુધી દૂધ કોઈને ન આપશો. સફેદ વસ્તુઓમાં ચોખા પણ આવે છે. આપણે ત્યાં ઘણીવાર ઘણા પાડોશીઓ એવા હોય છે જે માંગતા રહે છે, તો આ વસ્તુઓથી તમારે આજે બચવું જોઈએ ધનતેરસથી લઈને દિવાળી સુધી, કારણ કે ભક્તો, જો તમે જાણી અજાણી કેટલી વસ્તુઓ કોઈને આપી દો છો તો સુખ અને આનંદની જગ્યાએ દુઃખ પણ આવી શકે છે. તો કોઈને પણ એવી વસ્તુઓ ગિફ્ટ તરીકે ન આપવી જોઈએ કે માંગવી જોઈએ, જેમ કે કોઈ ગણેશજી કે લક્ષ્મીજીની મૂર્તિ લઈ આવે તો તમારા માટે મફતમાં ન આપશો. ધનતેરસથી લઈને દિવાળી સુધી કોઈને ઉધાર પણ ન આપવા જોઈએ. ઉધાર આપવાથી બચવું જોઈએ, કારણ કે તમે માતા લક્ષ્મીના આગમનની તૈયારી કરી રહ્યા છો, નહીં કે બીજાને આપવાની. લોકો ઘણીવાર તમારી પાસેથી પૈસા લઈને બજાર બનાવે છે અને તેઓ પોતે સારા રહેશે અને તમને મુશ્કેલીમાં ડૂબાડી દેશે. તો મિત્રો, ધ્યાન રાખજો, આ દિવસે નવું ખાતું શરૂ કરવાનો વિધાન છે. આ દિવસે રેશમી વસ્ત્ર પણ કોઈને ન આપવું જોઈએ. ખાસ કરીને લાલ કપડું અને શણગારની વસ્તુઓ કોઈને આપવાથી બચજો. અને દહીં પણ રાત્રે કે દિવસે ધનતેરસથી લઈને દિવાળી સુધી ભૂલથી પણ કોઈને ન આપશો. સાથે સાથે આ દિવસે એક મહત્ત્વની વસ્તુ છે, એટલે કે ઘી, જે ઘણીવાર પૂજામાં લોકોને ઓછું પડી જાય છે તો પાડોશમાં ચાલ્યા આવે છે. આ બધી વસ્તુઓ લક્ષ્મીને વધારનારી છે.
અત્યાર સુધી અમે તમને જણાવ્યું મિશ્રી, મીઠું, ચોખા, ઘી, પૈસા આ લક્ષ્મીને વધારનારી વસ્તુઓ છે. તો આ આને કોઈની સાથે શેર ન કરશો, ભૂલથી પણ નહીં. અને ધનતેરસના દિવસે ઘણા લોકો જાણે અજાણીએ પણ આવું કરીને તમને પરેશાન કરે છે. તો જાણી જોઈને આવે છે લેવા, તમે હસીને કહેજો આજે નહીં આપીએ. તો આવી વસ્તુઓનું ધ્યાન રાખજો. અને રાત્રે ક્યારેય દહીં ન ખાવું જોઈએ, એટલે કે ધનતેરસથી દિવાળી સુધી તો ન જ ખાશો, કારણ કે રાત્રે દહીં ખાવાથી દરિદ્રતા આવે છે એવું શાસ્ત્રોમાં કહેવાયું છે. દહીં ખાવાથી બચજો. ઋતુ પણ બદલાઈ રહી છે તો તમારું સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. એટલે માટે માતા લક્ષ્મીના સ્વાગતની તૈયારી કરજો. ભક્તો, ઘણીવાર એવું થાય છે કે ઘણા લોકો તમારી પાસેથી કેટલી વસ્તુઓ મંગાવી લે છે, તેના પૈસા નથી આપતા, પરંતુ તમે પ્રેમથી લઈ લેજો. કોઈને ઘડિયાળ વગેરે ગિફ્ટમાં ન આપશો. મિત્રો, આવી વસ્તુઓને ગિફ્ટમાં આપવાથી બચજો. અને જૂતા ચપ્પલ પણ કોઈને ગિફ્ટમાં આપવાથી ધનતેરસથી દિવાળી સુધી બચવું જોઈએ. ક્યારેય કોઈને આવી વસ્તુઓ ન આપવી જોઈએ. કાળા રંગના કપડાં પણ ન આપવા જોઈએ. જો તમે ધનતેરસના દિવસે ગાડી લેવા માંગો છો, ઘણા લોકો લે છે, તો તેનું પેમેન્ટ ધનતેરસ પહેલાં જ કરી દેજો. ધનતેરસના દિવસે ગાડી લઈ આવી શકો છો તો કંઈ વાંધો નથી. તમે ઈચ્છો છો કે ધનની બરકત થાય, જમીન કે જગ્યાની રજિસ્ટ્રી કરાવવી હોય તો તમે ધનતેરસના દિવસે કરાવી શકો છો. આ દિવસ શોપિંગ માટે સારો માનવામાં આવે છે. નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખશો તો માતા લક્ષ્મી ચમકતા તમારા ઘરે આવશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.